સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, અદબ પાડ દો બેટા. ચલો, આજે આપણે ઘડિયાળમાં સમય જોતા અને સમય દર્શાવતા શીખવાનું છે. જો, આ નાનો કાંટો છે, એને કયો કાંટો કહેવાય? કલાક કાંટો. સરસ. કયો કહેવાય? કલાક. અને આ લાંબો કાંટો છે વાદળી કલરનો, એ મિનિટ કાંટો. હવે મિનિટ કાંટો સાઈ અહીંયા 12 ઉપર હોય અને કલાક કાંટો જેટલા પર હોય એટલા વાગ્યા કહેવાય. કેટલા વાગ્યા કહેવાય? 7 વાગ્યા કહેવાય. ચલો, હવે કેટલા વાગ્યા કહેવાય? 5. હવે કેટલા વાગ્યા કહેવાય? 3. સરસ, વેરી ગુડ. ચલો, હવે કહેજો મને. હા, ચલો, હવે કેટલા વાગ્યા કહેવાય? 8. ખબર પડી ગઈ? ખબર પડી ગઈ કે ના પડી? સરસ. ચલો, પહેલાં એવું આપણે શીખી જાઓ, પછી કલાકને મિનિટ શીખવાડીશ. ચલો માનો, 7 વગાડો છે. સરસ. ચલો શિવાંગી, 10 વગાડો. શાબાશ, વેરી ગુડ. ચલો રિયાન્સી બેન, 11 વગાડો.
બેન પછી મેં.
બધાનો વારો આવશે. 12 ઉપર આવવો જોઈએ મોટો કાંટો. 12 પર છે, હલી હલી ના જવો જોઈએ. સરસ, હવે સાચું.
બેન બે બે.
સરસ. ચલો, કાર્તિકનો વારો. કાર્તિક, 5 વગાડો, 5.
પેલો ધ્યાન રાખવાનો.
પકડી રાખવાનો.
5 વાગે. 5.
ચલ વિરાજ, બગાડ. 5 વગાડવાના છે. મને દેખાય એમ રાખ બેટા. બતાવો. ચલો, સરસ. ખોટું.
બેન કરો.
ઉભા રહો, એને શીખવા દે બેટા, શીખવા દેવાનું. ચલો, આ મોટો કાંટો કેટલા પર હોય તો 5 વાગે?
12.
તો તમે કઈ એક એ હલી ગયો, એને બરાબર કરે, પણ કાંટો હલી જાય છે. પકડી રાખવાનો કાંટાને. મોટો કાંટો 12 ઉપર હોવો જોઈએ, બરાબર?
બેન મારો.
અને નાનો કાંટો મેં બેને જેટલા કીધો એના ઉપર લઈ જવાનો. હા, વહેલું છે. ચલો, ફરી ભૂલ પડે એટલે બે વાર વારો.
બેન મારો.
ચલો, 7 7 વગાડો, 7. સરસ.
આ બેન.
ચલો, કાર્તિકનો વારો. જેને ભૂલ પડે એને બે વાર વારો. ચલો, 2 વગાડો, 2.
આ બેન.
પકડી રાખવાનો, ખસી જાય ને એટલે તમારું ખોટું પડે છે. જો, આવડી ગયું ને? સરસ. ચલો, 4 વગાડો બેટા.
બેન પછી મારો.
બધાનો વારો આવશે, તમે ના પાડશો ને તો પણ. આવડી ગયું ને? હવે કાંટો ખસી જાય ને એટલે ખોટું પડે તમારું. કાંટો પકડી રાખવાનો, બરાબર? ચલો, હવે માહીબેનનો વારો. માહીબેન, ચલો, તમે અહીં વગાડો. હું કહું ને એટલા વગાડવાના, શિવાંગીબેન. હા, ચલો, આપણે રજા કેટલા વાગે પડે?
5 વાગે.
તો 5 5 વગાડો. ચલો, શાબાશ, વેરી ગુડ.
બેન, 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 મારો.
આમ બતાવવાનું, આમ બતાવવાનું. સરસ, વેરી ગુડ.
બેન, વગાડો.
ચલો, યાતીબેન વારો નહીં આવ્યો ને? ચલો, આ તો આ માનસી.
બેન, મારો. બેન, માનસે ન બનાવે.
ચલો, યાતીને માનસી, હું કહું ને 11 વગાડો. ચલો, કોનું પહેલું એ થઈ જાય જુઓ જોઈએ. અરે વાહ, શાબાશ, વેરી ગુડ. અરે વાહ, સરસ સરસ. ચલો, હવે કલાક અને મિનિટ જો એ જોતા શીખવાડું. ચલો, હવે જુઓ જો. હા, હવે જો આ કલાક કાંટો 8 ઉપર છે અને આ મિનિટ કાંટો 2 ઉપર છે, તો શું કરવાનું? તો 8 કલાક,
10, 8 કલાક 10 મિનિટ.
જો 8, એક મિનિટ, એક મિનિટ ઉભા રાખ, ખસી જાય છે. 8 કલાક અને અહીં જોવાનું, અહીંયા 5 એકાનો ઘડિયો બોલવાનો. 5 એકા અહીં લખેલું જ છે, પણ આપણી ઘડિયાળમાં લખેલું હોય નહીં, એટલે મિનિટ કાંટો જેટલા પર હોય ને એનો 5નો ઘડિયો બોલવાનો. જો 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, પચું પચું 25, 5 છંગ 30, 5 સત્ત 35, 5 આઠું 40, 5 9 45, 5 દા 50, 11 પંચા 55 ને 12 પંચા 60.
5 15, 5 20, 5 25, 30, 5 35, 5 40, 5 60.
5 વડે ગુણાકાર કરવા, બરાબર?
અગર 55
તો જો અહીંયા બે બે બેનો ઘડિયો આપણે 5 સુધી બોલીએ તો 2 પંચા 10, 5 દુ 10, 5 વડે ગુણાકાર કરવાનો એટલે 2 પંચા 10.
10.
અહીં 10 મિનિટ છે, જો છે કે નહીં? લખેલું જ છે, છે ને? તો બે આ કેટલાથી કહેવાય? 8 અને 10. પછી એવું કીધું હોય કે 9 અને 15 કરવી હોય તો આ 9 કલાક અને 15 મિનિટ. પડી ખબર? ચલો, માનો બનાવજો બેટા. 10 અને 45, 10 અને 45. વિરાજ બનાવી દો 10 ને 45. શાબાશ, વેરી ગુડ. જો બનાવી, જો બતાવી બતાવી બધાને. જોઈ લીધી બધાએ?
હા, બેન.
અહીંયા આગળ 10, નાનો કાંટો 10 પર લઈ જવાનો અને મોટો કાંટો 9 ઉપર લઈ જવાનો. અહીંયા અહીં લખેલા જ છે 45, આજે 45 છે લખેલા.
હા બેન, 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 આવડી છું.
બસ, ચલો એવી રીતે. ચલો, આવડી ગયું ને? સરસ. ચલો, માનસીબેન નો વારો, પછી રિયાન્સીબેન. રિયાન્સીબેન, તું એ લઈ લે.
બેન, મારા હાથ છે જો.
જોઈએ આપણે કયું કોણ પહેલા કરી દે. ચલો, 5 કલાક અને 30 મિનિટ. જોજો, આમાં જાદુ થશે. 5 કલાક અને 30 મિનિટ. લે માનસી, લઈ લે, કરવા મને.
બેન,
5 કલાક અને 30 મિનિટ. 30 મિનિટ કીધી બેટા મેં.
બેન, 5 કલાક.
અને 5 ઉપર છે કાંટો, નાનો કાંટો, એ 5 નહીં જોવાના.
બેન, બેન, મોટા પાંચ બેન.
હા, હવે સાચું. આ અહીંયા જુઓ પહેલા, આ છે ને, આ એ મિનિટ કાંટો છે.
ખોટું આનું ખોટું.
આ મિનિટના લખેલા છે, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ એમ.
લઈ
જો હજુ બરાબર ધ્યાન રાખજો. આ છે ને એ કલાક લખેલા છે, 1 કલાક, 2 કલાક, 3 કલાક. અને આ બાજુમાં બ્લેક કલરમાં, કાળા કલરમાં લખેલું છે ને સફેદ કલરથી, એ શું છે? મિનિટ. શું છે? મિનિટ.
મિનિટ.
5 minute, 10 minute, 15 minute, 20 minute એમ 60 આખી મિનિટ થાય ત્યારે 1 કલાક થાય. પડી ખબર? એ તમે ત્રીજા ધોરણમાં શીખજો. હા, ચાલો રેડી?
હા ટીચર.
ચાલો હવે વિરાજ અહીંયા બનાવો. ચલો, 1 કલાક અને 35 મિનિટ.
1 કલાક તો નાનો કાંટો કઈ લઈ જવાનો? 1 ઉપર. અને 35 ઉપર પેલો લઈ જવાનો મિનિટ કાંટો. સરસ
બેન મને આવડે.
સરસ સરસ, વેરી ગુડ. ચલો શિવાંગી બેન, વેદ, એક વેદને આપો. ચલો કોણ પહેલા કરી દે આપે જોઈએ. ચલો વેદ, 4 કલાક અને 20 મિનિટ.
મેં પેલા હે લે લોલો કાંટો ચાર.
4 કલાક અને 20 મિનિટ.
મેં 4 20 મેં દિલા કરો.
હમણાં જાદુ થશે, જોજો બધું હરખું જ થશે.
હવે બેન
થઈ ગયું ને?
છકરિયા જીતી જી. એવું બેન જીતી ગઈ.
થયું ને?
હરીભાઈ લગન.
ચલો અહીં જુઓ પહેલા 4 કલાક, તો 4 કલાક એટલે નાનો કાંટો કઈ કેટલા ઉપર લઈ જવાનો? 4 ઉપર. અને મોટો કાંટો પણ કેટલા ઉપર લઈ જવાનો? 4 ઉપર. તો 4 કલાક અને 20 મિનિટ. સરસ. ચલો યાતીબેન, ચલો ચલો 5 કલાક અને 5 મિનિટ. 5 કલાક અને 5 મિનિટ. 5 કલાક અને 5 મિનિટ. માહીનું સાચું. જો આ 5 કલાક અને આ 5 મિનિટ. ચલો અહીં જો સામે જો યાતીબેન, 5 કલાક. ચલો કલાક કાંટો 5 ઉપર લઈ જાઉં, શીખવાડું. અને 5 મિનિટ તો અહીં જોવાનું. આ છે ને બ્લેક કલરના 5 નહીં દેખાતા? આ દેખાય તો છે. ચલો ફરી ભૂલ પડે એટલે બે વાર વારો. ચલો 2 કલાક અને 45 મિનિટ. પેલા કલાક કાંટો 2 ઉપર લઈ જાઓ,
તું કર દે બેન.
2 ઉપર લઈ જાઓ.
બેન
ચલો 2 ઉપર લઈ જાઓ. સારું સાચું. કેટલા કીધા 2 કલાકને?
20 મિનિટ. 45 45
2 કલાક અને કેટલા મિનિટ કીધી મેં?
45.
45. ચલો 45 શોધો. કેટલા ઉપર લઈ જાય તો 45 થશે? જો યાતીબેન જોવો અહીંયા બાજુ. 2 કલાક તો લાલ લાલ કાંટો છે કોના ઉપર લઈ જવાનો?
બે ઉપર.
2 ઉપર. અને 45 લખેલા જ છે 45.
9 ઉપર લેતા.
હા શાબાશ. 9 પંચા 45.
45.
તમારે તો એવું કરવાનું જરૂર નથી, અહીં લખેલું જ છે. છે ને લખેલું?
પિસ્તાલીસ.
હા. ચલો માહીબેન, 5 કલાક અને 30 મિનિટ. એ આવી ગયું નહીં 5 કલાક. ચલો આપણે 12 વગાડો. ચલો 12. 12 ક્યારે વાગશે?
12 એટલે પછી
12 કલાક.
નાનો કાંટો 12 પર અને મોટો કાંટો પણ 12 ઉપર, તો કેટલા થશે? 12. આને કેટલા કહેવાય? વાગ્યા કહેવાય 12. ચલો, 1 કલાક અને 35 મિનિટ. ચલો, કોણ બનાવી દે પહેલા જોઈએ. 1 કલાક અને 35 મિનિટ. શાબાશ, વેરી ગુડ. બતાવો, આમ કરીને બતાવવાની છે. સરસ. ચલો વિરાજ, તારો વાર. 4 કલાક અને 20 મિનિટ. 4 કલાક ને 20 મિનિટ. જોઈએ આપણે, માનવ કરે કે વિરાજ કરે? શાબાશ, વેરી ગુડ. આમ પકડવાનું, આ બાર આમ પકડવાનું તો ખબર પડે આમ, બરાબર? એમને એમ જેમ તેમ ઊંચી કરવાની નહીં. હવે કરો, ચલો નીચે બેસી જાઓ. ચલો રેડી? ચલો, 4 કલાક અને 10 મિનિટ. નીચે મૂક, મને દેખાય એમ. 4 કલાક ને 10 મિનિટ.
બે થઈ ગયું.
શાબાશ, વેરી ગુડ.
તૃષાર પહેલું થયું.
તૃષાન પહેલું થયું. એમ ના બતાવવાનું, બહારનો કાંટો આવી રીતે રહે ને એવી રીતે બતાવવાનું. આમ સીધી ઘડિયાળ બતાવવાની આમ. ચલો જાઓ. આવડી ગયું ને હવે જોતા? ચલો, જેમને એને ભૂલ પડી એમને મહાવરો કરવાનો, રિયાન્સી બેનને, માનવ એને, વિરાજે, ત્રણેય. હા ને, બધાને શીખવવાનું. હા બેટા, ત્રણે. ચલો, બધા ક્લેપ કરો, બધા પોતપોતાના માટે.